નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંદાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે વિશ્વભરના નિષ્ણાંતો માને છે કે ભારતમાં છેલ્લા 10 વર્ષમાં બદલાવ આવ્યો છે અને વિશ્વનો ભારત પર વિશ્વાસ સતત વધી રહ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીના મેજર ધ્યાનચંદ નેશનલ સ્ટેડિયમ ખાતે વાર્ષિક આદિવાસી આદિ મહોત્સવનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળના 1,31,454 આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે મધ્યપ્રદેશના ઝાબુઆમાં આશરે 7,300 કરોડ રૂપિયાની અનેક વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. ભારતીય મુક્કેબાજો અમિત પંઘાલ અને સચિન બલ્ગેરિયામાં રમાઈ રહેલી 75મી સ્ટ્રેન્ડજા મેમોરિયલ બોક્સિંગ સ્પર્ધાની સેમીફાઇનલમાં પહોંચ્યા છે. મહિલા હોકીમાં ભુવનેશ્વરમાં રમાયેલી તેની ચોથી એફઆઈએચ પ્રો લીગ મેચમાં ભારતે અમેરિકાને 3-1થી પરાજય આપ્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે વર્તમાન સમય ભારતનો છે અને વિશ્વનો ભારત પર વિશ્વાસ સતત વધી રહ્યો છે. ગઈકાલે સાંજે નવી દિલ્હીમાં ટાઈમ્સ ગ્લોબલ વેપાર સંમેલનને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે વિશ્વભરના નિષ્ણાંતો માને છે કે ભારતમાં છેલ્લા 10 વર્ષમાં બદલાવ આવ્યો છે. તેમણે કહ્યું કે દાવોસમાં પણ ભારત પ્રત્યે અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. શ્રી મોદીએ કહ્યું કે ભારતની ક્ષમતાને લઈને આવી લાગણીઓ પહેલા ક્યારેય જોઈ કે સાંભળવામાં નથી આવી અને આ સાબિત કરે છે કે વિશ્વને ભારતમાં ખૂબ વિશ્વાસ છે. તેમણે જણાવ્યું હતું કે સમય મર્યાદામાં પ્રોજેક્ટ પૂર્ણ કરવા એ તેમની સરકારની ઓળખ બની ગઈ છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે એક તરફ તેઓ 20મી સદીના પડકારોને હલ કરી રહ્યા છે અને બીજી તરફ તેઓ 21મી સદીની આકાંક્ષાઓને પણ પૂર્ણ કરી રહ્યા છે. તેમણે કહ્યું કે કોઈપણ દેશની વિકાસ યાત્રામાં એક એવો સમય આવે છે જ્યારે તમામ સંજોગો તેના પક્ષમાં હોય છે અને જ્યારે તે દેશ આવનારી ઘણી સદીઓ સુધી પોતાને મજબૂત બનાવે છે. તેમણે કહ્યું કે તેમની સરકાર સ્થિરતા, અનુકૂળતા અને સાતત્યની નીતિ પર ચાલી રહી છે. વચગાળાના અંદાજપત્ર અંગે બોલતા પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે મીડિયા અને આર્થિક નિષ્ણાંતોએ આ અંદાજપત્રની પ્રશંસા કરી છે અને કહ્યું કે અંદાજપત્ર લાલચ નથી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ નવી દિલ્હીમાં મેજર ધ્યાનચંદ રાષ્ટ્રીય સ્ટેડિયમ ખાતે દર વર્ષે યોજાતા રાષ્ટ્રીય આદિજાતિ મહોત્સવ આદિ મહોત્સવ 2024નો આજે પ્રારંભ કરાવશે. આ મહોત્સવ 18મી ફેબ્રુઆરી સુધી ચાલશે. કેન્દ્રીય આદિજાતિ બાબતોના મંત્રાલય દ્વારા યોજાતા આ આદિ મહોત્સવનો હેતુ દેશભરના વિવિધ આદિજાતિ સમુદાયોના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનો પરિચય આપવાનો છે. દિલ્હીમાં યોજાનાર મહોત્સવમાં રજૂ થનાર 300 સ્ટોલ ઉપર આદિજાતિ સમુદાયની વાનગીઓ, હસ્તકલાની ચીજવસ્તુઓ અને કુદરત ઉત્પાદનો પણ રજૂ કરાશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમને સંબોધિત કરશે. કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી સમગ્ર ગુજરાતમાં પીએમ આવાસ યોજના અને અન્ય આવાસ યોજનાઓ હેઠળ બાંધવામાં આવેલા 1.3 લાખથી વધુ મકાનોનું વર્ચ્યુઅલ રીતે લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. આ કાર્યક્રમ ગુજરાતના તમામ જિલ્લાઓમાં 180થી વધુ સ્થળોએ યોજવામાં આવશે. બનાસકાંઠાના ડીસા ખાતે યોજાનાર મુખ્ય કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભાગ લેશે. રાજ્યવ્યાપી કાર્યક્રમમાં આવાસ યોજના સહિત વિવિધ સરકારી યોજનાઓના હજારો લાભાર્થીઓની ભાગીદારી પણ જોવા મળશે. અમારા સંવાદદાતા અપર્ણા ખૂંટ જણાવે છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગુજરાતમાં 7.64 લાખ મકાનોને લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો હતો, જેની સામે અત્યાર સુધીમાં કુલ 9.61 લાખ મકાનો રજૂ કરવામાં આવ્યા છે. આ મંજૂર કરાયેલા મકાનોમાંથી લગભગ 8.28 લાખ મકાનોનું બાંધકામ પૂર્ણ થયું છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ કુલ 6,06,041 મકાનો મંજૂર કરવામાં આવ્યા છે, જેમાંથી 62% મકાનો મહિલાઓના નામે અથવા તો સંયુક્ત માલિકીથી મંજૂર કરવામાં આવ્યા છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં ગ્રામીણ વિસ્તારોમાં પાયા માળખાકીય સુવિધાઓવાળા 5.14 લાખથી વધુ મકાનો બનાવવામાં આવ્યા છે. સંસદે જમ્મુ અને કાશ્મીર સ્થાનિક સંસ્થાઓ કાયદા વિધેયક 2024, બંધારણ અનુસૂચિત જાતિ આદેશ વિધેયક 2023 અને બંધારણ અનુસૂચિત જનજાતિ આદેશ 2023 વિધેયક પસાર કર્યું. આ વિધેયકોને ગઈકાલે રાજ્યસભામાં મંજૂરી આપવામાં આવી હતી. લોકસભા પહેલા જ આ વિધેયક પાસ કરી ચૂકી છે. જમ્મુ અને કાશ્મીર સ્થાનિક સંસ્થાઓ કાયદા વિધેયક 2024, જમ્મુ અને કાશ્મીર પંચાયતી રાજ અધિનિયમ 1989, જમ્મુ અને કાશ્મીર મ્યુનિસિપલ એક્ટ 2000ની કેટલીક જોગવાઈઓમાં સુધારો કરવામાં આવ્યો છે. આ કાયદાનો હેતુ જમ્મુ અને કાશ્મીરમાં પંચાયતો અને નગરપાલિકાઓમાં અન્ય પછાત વર્ગોને અનામત આપવાનો અને બંધારણની જોગવાઈઓ સાથે કેન્દ્રશાસિત પ્રદેશના સ્થાનિક સંસ્થાઓના કાયદાઓમાં સુસંગતતા લાવવાનો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ઐતિહાસિક શ્રીરામ મંદિરના નિર્માણ અને શ્રીરામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા અંગે આજે લોકસભામાં ચર્ચા થવાની છે. ભાજપના સાંસદ સત્યપાલસિંહ અને શિવસેના સાંસદ શ્રીકાંત શિંદે ચર્ચાની શરૂઆત કરશે. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં 22 જાન્યુઆરીએ શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે મધ્યપ્રદેશની મુલાકાતે જશે. તેઓ ઝાબુઆમાં આશરે 7,300 કરોડ રૂપિયાની અનેક વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. શ્રી મોદી લગભગ 2 લાખ મહિલા લાભાર્થીઓને ખોરાક સબસિડી સ્કીમ હેઠળ ખોરાક સબસિડીના માસિક હપ્તાનું વિતરણ કરશે. આ યોજના હેઠળ મધ્યપ્રદેશની વિવિધ વિશિષ્ટ પછાત જાતિઓની મહિલાઓને પોષણયુક્ત આહાર માટે દર મહિને 1500 રૂપિયા આપવામાં આવે છે. પ્રધાનમંત્રી સ્વામિત્વ યોજનાના લાભાર્થીઓને 1.75 લાખ અધિકારોના રેકોર્ડનું વિતરણ કરાશે. આનાથી લોકોને તેમના જમીનના અધિકાર માટે દસ્તાવેજી પુરાવા મળશે. શ્રી મોદી પ્રધાનમંત્રી આદર્શ ગ્રામ યોજના હેઠળ 559 ગામોમાં લગભગ 56 કરોડ રૂપિયા ટ્રાન્સફર પણ કરશે. આ રકમનો ઉપયોગ આંગણવાડી ઇમારતો, વાજબી ભાવની દુકાનો, આરોગ્ય કેન્દ્ર, શાળાઓમાં વધારાના ઓરડાઓ, આંતરિક રસ્તાઓ સહિત વિવિધ બાંધકામ પ્રવૃત્તિઓ માટે પણ કરવામાં આવશે. પાકિસ્તાનમાં જેલમાં બંધ નેતા ઇમરાન ખાનની તહરીક એ ઇન્સાફ પાર્ટી સાથે જોડાયેલા અપક્ષ ઉમેદવારોએ સામાન્ય ચૂંટણીમાં નેશનલ એસેમ્બલીની સૌથી વધુ બેઠકો જીતી છે, પરંતુ કોઈ જૂથ કે પક્ષ પૂર્ણ બહુમતી મેળવવા તરફ દેખાતો નથી. પાકિસ્તાનના ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર પીટીઆઈ સાથે સંકળાયેલા ઉમેદવાર સહિત સ્વતંત્ર ઉમેદવારોએ અત્યાર સુધીમાં 99 બેઠકો જીતી છે. પાકિસ્તાન મુસ્લિમ લીગ નવાઝ પાર્ટીએ 70 બેઠકો જીત મેળવી છે, જ્યારે પાકિસ્તાન પીપલ્સ પાર્ટીએ 52 બેઠકો પર જીત મેળવી છે. કુલ 246 બેઠકોના પરિણામો જાહેર થયા છે, જ્યારે 19 બેઠકોના પરિણામો હજુ બાકી છે. બોક્સિંગમાં કોમનવેલ્થ ગેમ્સના સુવર્ણ ચંદ્રક વિજેતા અમિત પંઘાલ અને રાષ્ટ્રીય ચેમ્પિયન સચિન બલ્ગેરિયાના સોફિયામાં 75મી સ્ટ્રેન્ડજા મેમોરિયલ બોક્સિંગ સ્પર્ધાની સેમીફાઇનલમાં પહોંચ્યા છે. અમિતે 51 કિલોગ્રામ વર્ગમાં મોંગોલિયાના એલ્ડાર ખિશિક બટુલગા સામે 5-0થી જીત મેળવી હતી, જ્યારે સચિને 57 કિલોગ્રામ વર્ગમાં જ્યોર્જિયાના કપાન્જે જ્યોર્ગી સામે 5-0થી જીત મેળવી હતી. અમિત આજે સેમીફાઇનલમાં તુર્કીના સમેટ ગુમસ સામે ટકરાશે, જ્યારે સચિનનો મુકાબલો યુક્રેનના અબ્દુરાઇમોવ આઈડર સામે થશે. મહિલા હોકીમાં ભુવનેશ્વરમાં રમાયેલી તેની ચોથી એફઆઈએચ પ્રો લીગ મેચમાં ભારતે અમેરિકાને 3-1થી પરાજય આપ્યો હતો. એફઆઈએચ પ્રો લીગમાં 4 મેચમાં ભારતની આ પ્રથમ જીત છે. ભારતને ચીન સામે 1-2થી હારનો સામનો કરવો પડ્યો હતો. બાદમાં ભારત નેધરલેન્ડ સામે 1-3 અને યજમાન ઓસ્ટ્રેલિયા સામે ત્રીજી મેચ 3-0થી હારી ગઈ હતી. ટેનિસમાં ભારતના સુમિત નાગલે ચેન્નાઈ ઓપન એટીપી ચેલેન્જમાં પુરુષ સિંગલ્સની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે, જ્યારે સ્થાનિક ડબલ્સ ટીમોએ પુરુષ ડબલ્સની ફાઇનલમાં અખિલ ભારતીય મુકાબલો નક્કી કર્યો હતો. ટોચના ક્રમાંકિત સુમિત નાગલે ચેક રિપબ્લિકના ડોમિનિક પાલને 6-3, 6-3થી પરાજય આપ્યો હતો. આજે સુમિતનો મુકાબલો ત્રીજા ક્રમાંકિત ચેક ડેલીબોર સ્વરાસીના સામે થશે. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે વિશ્વભરના નિષ્ણાંતો માને છે કે ભારતમાં છેલ્લા 10 વર્ષમાં બદલાવ આવ્યો છે અને વિશ્વનો ભારત પર વિશ્વાસ સતત વધી રહ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીના મેજર ધ્યાનચંદ નેશનલ સ્ટેડિયમ ખાતે વાર્ષિક આદિવાસી આદિ મહોત્સવનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળના 1,31,454 આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે મધ્યપ્રદેશના ઝાબુઆમાં આશરે 7,300 કરોડ રૂપિયાની અનેક વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. ભારતીય મુક્કેબાજો અમિત પંઘાલ અને સચિન બલ્ગેરિયામાં રમાઈ રહેલી 75મી સ્ટ્રેન્ડજા મેમોરિયલ બોક્સિંગ સ્પર્ધાની સેમીફાઇનલમાં પહોંચ્યા છે. અને મહિલા હોકીમાં ભુવનેશ્વરમાં રમાયેલી તેની ચોથી એફઆઈએચ પ્રો લીગ મેચમાં ભારતે અમેરિકાને 3-1થી પરાજય આપ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.